JUNAGADHમાં દલિત સમાજના યુવાનને માર મારવાના મામલે આજે અનુસૂચિત જાતિ સમાજના મોટી સંખ્યામાં લોકો JUNAGADHથી ગોંડલ જવા બાઇક રેલી યોજવા રવાના થયા છે. JUNAGADHમાં ગત ત્રીસ તારીખના રોજ ગોંડલના ધારાસભ્યના પુત્ર ગણેશ જાડેજા સહિતની ટોળકીએ એનએસયુઆઈ પ્રમુખ અને દલિત યુવાન સંજય સોલંકી પર હુમલો કર્યો હતો, જેના લઈ અનુસૂચિત જાતિ સમાજમાં ભારોભાર રોષ જોવા મળી રહ્યો છે. બાર તારીખે બાઇક રેલીનું જે આહવાન કરવામાં આવ્યું હતું ને જેને લઈને આજે બાઇક રેલી છે તે JUNAGADH ખાતેથી રવાના થઈ છે. અનુસૂચિત જાતિ સમાજના પ્રમુખ રાજુભાઈ સોલંકી અને જુદા જુદા તાલુકા અને જિલ્લાઓમાંથી મોટી સંખ્યામાં અનુસૂચિત જાતિ સમાજના લોકો છે તે ઉમટી પડ્યા છે અને બાઇક રેલી ગોંડલ જવા રવાના થઈ છે. આવો જાણીએ અનુસૂચિત જાતિ સમાજની શું છે માંગણી.
આજનો અમારો કાર્યક્રમ અનુજાતિ સમાજ તરફથી, આખા ગુજરાતભરના અનુજાતિ સમાજ તરફથી જે આહવાન કરવામાં આવ્યું હતું કે બાઇક રેલીને આપણે અમે ગોંડલ જવાના છીએ, ત્યારે JUNAGADHથી આ રેલીનું શરૂઆત થઈ રહી છે. ત્યારે હું આજે સરદાર વલ્લભભાઈ પટેલના સ્ટેચ્યુએ ફુલહાર વિધિ કરીને, બાબા સાહેબના સ્ટેચ્યુએ ફુલહાર વિધિ કરીને સીધા અમે વડાલ જવાના છીએ. વડાલ જ્યારે પાટીદાર સમાજના લોકો અમારી સાથે જોડાવાના છે અને પાટીદાર સમાજના લોકોએ ત્યાં પાણી અને શરબતની વ્યવસ્થા અને અમારી રેલીનું સન્માનનું આયોજન રાખ્યું છે, એ બદલ પાટીદાર સમાજનો પણ હું આભારી છું. અને ત્યાંથી અમે સીધા નવાગઢ જવાના, નવાગઢથી ફુલહાર વિધિ કરી સીધા ગોમટા ફાટક, ગોમટા ફાટકથી સીધા અમે ગુંદાળા ચોકડીએ જે અમારા સૌરાષ્ટ્ર આખાના જે દલિત ભાઈઓ આવ્યા છે ત્યાં પણ અમારું સન્માન થશે. ત્યાંથી અમે સીધા ગોંડલની ગલીઓમાં જુદી જુદી જગ્યાએથી અમારી બાઇક રેલી નીકળશે અને સભા સ્થળે જઈ અને ત્યાં ભાષણ સૂત્રોચ્ચાર કરી જમી અને આખો સમાજ છૂટો પડવાનો છે.
આજનો ગોંડલનો કાર્યક્રમ અને ગોંડલ માટે
ગોંડલનો જ કાર્યક્રમ નહીં, જ્યાં જ્યાં દલિત સમાજ ઉપર અત્યાચાર થશે એ જ ગામમાં હવે અમે જાશું અને અમે હવે અમે આવેદન દેવા, આવેદન પત્ર કે વિરોધ કરવાનું બંધ કર્યું. જ્યાં ગામમાં દલિત સમાજ ઉપર અત્યાચાર થશે ત્યાં રાજુ સોલંકી ખુદ જશે અને ત્યાં એનો વિરોધ કરવામાં આવશે.
માંગ શું છે હવે તમારી?
અમારી માંગ એટલી છે કે મારા દીકરાને કપડાં ઉતારી અને છ જણાએ વીડિયો ઉતાર્યો છે, છ જણાએ બંદૂકો જે બતાવી છે બંદૂકો જમા કરે, એ વિડીયા જે કર્યા છે મોબાઈલ જમા કરે, અમારો કેસ સ્પેશિયલ કેસમાં લેવામાં આવે, કોર્ટની રચના કરવામાં આવે અને સરકાર તરફથી સ્પેશિયલ વકીલ અમને આપવામાં આવે, છ જ મહિનામાં આ કેસ પૂરો કરી અને એને સજા આપવામાં આવે, જેથી કરીને ગતિશીલ ગુજરાતની જે સરકારશ્રી વાત કરી રહી છે તો એની ગતિ બતાવે એવી સરકારશ્રી પાસે અમારી વિનંતી છે.